બનાસકાંઠાના ધાનેરાની ચામુંડા સોસાયટી કે જ્યાં ટાવરને લઈને સ્થાનિકો અને રહીશો પરેશાન છે. ટાવર પર બેઠેલા કબૂતરના મોત અને કબૂતરની વીઠરથી દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે સ્થાનિકો. કબૂતરના મોત ન થાય એ માટે ટાવર પર ડબ્બા બાંધી નવો તુક્કો અજમાયો છે, પણ સ્થાનિકોએ આક્ષેપો પણ કર્યા છે, જેમાં જણાવ્યું છે કે ટાવરનો એગ્રીમેન્ટ પતી ગયો છે, ટાવર એરિયામાં ગંદકી ફેલાઈ રહી છે, રહેણાંક વિસ્તારમાં ટાવર જોખમરૂપ છે અને મોડી રાત્રે ટાવર પાસે નશીલા દ્રવ્યોનું સેવન કરીને લોકો આવે છે, ત્યારે રાત્રે બહાર નીકળવું મુસીબત બની જાય છે. ટાવર બાબત અનેકવાર રજૂઆત કરી હોવા છતાં રૂપિયાની લાલચમાં તંત્ર નક્કર કાર્યવાહી કરતું નથી. ખાનગી માલિકના પ્લોટમાં ઊભેલો આ ટાવર સોસાયટીમાં માથાના દુખાવા સમાન સાબિત થયો છે, ત્યારે તત્કાલ આ ટાવરનું એગ્રીમેન્ટ રદ કરી સોસાયટીના રહીશોને ભયમુક્ત બનાવે એવી તંત્ર પાસે રહીશોની લાગણી અને માંગણી છે.
અમારી સોસાયટી, આ ચામુંડા સોસાયટીમાં ટાવર પહેલી વાત તો કે અનલીગલી ઊભો કરેલો છે અને એનો કરાર પૂરો થયેલો હોય, પણ છતાં રાત્રે અને દિવસે રાત્રે 12-12 વાગે આવે અને અંદર અવાજ કરે અને નીચે એટલી ગંદકી છે કે કોઈ હિસાબ નથી. તો આ આરોગ્યવાળા અને ધ્યાનમાં લે અને આ ટાવરને મુદત પૂરી થયેલી, વારંવાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતા નથી અને જલ્દીથી જલ્દી આ ટાવરનો નિકાલ થાય એ માટે અમે પૂરી સોસાયટી અમે આગ્રહ કરી અને આપણે વિનંતી કરીએ કે જલ્દી જલ્દી એનો નિર્ણય લે.
અમારી સોસાયટી ચામુંડા સોસાયટી કારગિલ હોટલની પાછળ આવેલ છે. અમારી સોસાયટીની અંદર બિનકાયદેસર એ સોસાયટી બીજાની અંદર અનલીગલ રીતે આ ટાવર ઊભો કરેલ છે. એના પછી અમે નગરપાલિકામાં, પછી પ્રાંતમાં, પછી મામલતદારની અંદર અમે અરજી લેખિતમાં પણ આપેલી છે. એનો મને 2 વર્ષથી કોઈ જવાબ મળેલો નથી. રાતના 12-1 વાગે, 2 વાગે, 3 વાગે અમે કંઈક ધંધાથી બહાર જઈએ, એના અમારો પરિવાર અને અજાણ્યા વ્યક્તિની અંદર અમારા સોસાયટીમાં આવે, અનલીગલ ધંધા કરે, બરાબર. કોઈક દિવસ તો દારૂની બોટલો બી મળે અંદર હાલની તારીખમાં. એ રીતે અનલીગલ એટલે હું તંત્રને નમ્ર વિનંતી કરું છું કે અમારી સોસાયટીની અંદર અમારું ધ્યાન લે, અમારી સોસાયટીને ન્યાય આપો. એની હું સરકારને પણ જાણ કરવા માગું છું.
અમારી આ ચામુંડા સોસાયટીમાં અમારા ઘર પાછળ જ ટાવર આવેલો છે. એનાથી અમને ખૂબ તકલીફ થાય અને અમારા ધાબા ઉપર ખૂબ વીંટો પડે છે. કેટલી વાર કીધું પણ કોઈ આવતું નથી અને એમનો કરાર પૂરો થઈ.